મોરબીમાં ખાનગી ગરબા ક્લાસીસને લઈને ચાલતો વિવાદ હવે નવા વળાંક પર આવ્યો છે. મોરબી દાંડિયા ક્લાસિસ એસોસિએશનના પ્રમુખ સંજય વ્યાસે પાટીદાર સમાજ અને ખેડૂતોની લાગણીઓને ધ્યાને રાખીને માફી માંગી છે અને સ્વેચ્છાએ ગરબા ક્લાસીસ બંધ કરવાની જાહેરાત કરી છે. મોરબીમાં છેલ્લા 8 દિવસથી ખાનગી ગરબા ક્લાસીસની આડમાં થતી અસામાજિક પ્રવૃત્તિઓ અને આવારા તત્વોના આક્ષેપોને લઈને પાટીદાર સમાજે આક્રોશ વ્યક્ત કર્યો છે. પાટીદાર અગ્રણી મનોજ પનારાની આગેવાની હેઠળ યોજાયેલી જનક્રાંતિ સભા બાદ આ મુદ્દો રાજ્યભરમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે.
એમાં જે મેં મારા લેટર પેડ ઉપર લખ્યું હતું કે આવારા તત્વો, જે અગ્રગણ્યને લખ્યું હતું, બહુ એને દુઃખ લાગ્યું હતું કે આવારા તત્વો, તો એ દરમિયાન હું માફી ચાહું છું અને આવનારા સમયમાં હું પાટીદાર સમાજ સાથે જ છું. અને મેં રામેશ્વર પાર્ટી પ્લોટમાં સ્વેચ્છાએ ક્લાસ આજથી બંધ કરી દીધા છે.
સંવાદદાતા રવિ જોડાય છે. રવિ, શું જાણકારી?
બિલકુલ, એના જે પ્રકારે વાત કરીએ તો મોરબી જે દાંડિયા ક્લાસીસ એસોસિએશનના પ્રમુખ છે તેમના દ્વારા હવે કહી શકાય કે જે માફી માંગતો વિડીયો છે તે મૂકવામાં આવ્યો છે. જે રીતે મોરબીની અંદર 27 જેટલા જે દાંડિયા ક્લાસીસ છે તે હવે બંધ કરવાનો નિર્ણય છે તે કરવામાં આવી રહ્યો છે. જે રીતે લેટર પેડ ઉપર જે રજૂઆત કરવામાં આવી હતી તેમાં લખવામાં આવ્યું હતું કે આવારા તત્વો દ્વારા આ જે કહી શકાય કે દાંડિયા ક્લાસીસ છે તે બંધ કરાવવાની વાત છે તે કરવામાં આવી હતી. હવે એને લઈ અને કહી શકાય કે જે દાંડિયા ક્લાસીસ એસોસિએશનના પ્રમુખ સંજય વ્યાસ છે તેમના દ્વારા માફી માંગવામાં આવી છે અને જે પાટીદાર સમાજ કહે ત્યાં મહિલા અને પુરુષોને ગરબા શીખડાવશું તેવું પણ કહેવામાં આવ્યું છે. સાથે સાથે જે રીતે પાટીદાર સમાજની હું માફી માંગુ છું તેવો પણ આ વિડીયોની અંદર ઉલ્લેખ છે તે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મોરબી જિલ્લામાં છેલ્લા 8 દિવસથી કહી શકાય કે જે ગરબા ક્લાસીસ છે તેને લઈ અને વિવાદ છે તે વિવાદ સર્જાયો હતો અને આખરે કહી શકાય કે અત્યારે જે રીતે થોડા દિવસ પહેલા જ પાટીદાર જનક્રાંતિ સભા છે તે સભા સંબોધવામાં આવી હતી અને તેમાં પણ ગરબા ક્લાસીસ અંગે ચર્ચા છે તે ચર્ચા ગુજરાતભરની અંદર થઈ હતી અને હાલ જે ગરબા ક્લાસીસ એસોસિએશન પ્રમુખ દ્વારા માફી માંગવાનો વિડીયો છે તે સામે આવ્યો છે.
જી
હવે આ જોવાનું રહ્યું કે આવનારા દિવસોની અંદર કયા પ્રકારના નિર્ણય છે તે કરવામાં આવે તે જોવું રહ્યું છે.
જી જી, આભાર.